નલિયા કોઠારા હાઈવેની યોગ્ય રીતે મરામત કરવામાં આવે તેવી માંગ કરાઈ.
કચ્છ જિલ્લાના રહેવાસીઓ આઝાદીના આટલા વર્ષો બાદ પણ કેટલાક પડતર પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે અને આ માંગ જે નાગરિકોની છે તે હજુ પણ અધિકારીઓ તેમજ લાગતા વળગતા તંત્ર દ્વારા સંતોષવામાં નથી આવતી. ત્યારે વાત કરવામાં આવે નલિયા કોઠારા હાઈવે ઉપરની કે અહીં હાઈવે ઉપર કોઠારા રેલવે ફાટક પાસે રસ્તો નથી, પરંતુ ખાડા છે. જ્યારે તમે અહીંથી વાહન ચલાવી રહ્યા હો ત્યારે તમને એવું ફીલ થાય કે આપણે ખાડા પર જ વાહન ચલાવી રહ્યા છીએ, તમને ક્યાંય પણ રસ્તો દેખાશે જ નહીં. આપ આ દ્રશ્ય પરથી સ્પષ્ટપણે જોઈ શકો છો કે આ રસ્તો છે કે પછી ખાડા છે તે હજુ સુધી નાગરિકોને સમજાઈ નથી રહ્યું. આઝાદીના આટલા વર્ષો બાદ પણ એક તરફ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે, તો બીજી તરફ કચ્છ જિલ્લાના નાગરિકો કે જે પાયાની સુવિધાઓથી પણ વંચિત છે. આ અંગે આ વિસ્તારમાં તાત્કાલિક પાક્કો રસ્તો બનાવવામાં આવે અને સારી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવે, કોઈ પણ કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં ન આવે તેવી માંગ હાલ ત્યાંના સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે.